હો, અમે તારા ચેલા મળી, તું મારી ગુરુ.
હા ભોણા.
કેટલે મોમા?
આ બેઠો હનુમાન દાદા મંદિરે.
ઈકણ શું કરો છો?
બસ, આટલે દર્શન કરવા આવ્યો હતો એમને.
હારું હેડો તો હું આવું તરત ઈકણ.
હા.
હારું. એટલે જેલા મોમો પેલા બેઠા ને. હે હનુમાન દાદા, એકદમ મારી માર મોમાની વેળા વાળજો.
અને તાર મમ્મીની?
એટલે મોમી હોક જાતી મોહણ મોરે ને મોરે.
એ કાળ મુઢા.
એટલે બનતો ને હવે મોમી ખેંચ્યા વગર.
શું?
મોમી આટલું તમારું હારું નહીં વિચારતી.
એ તો શોખ ના વિચારતી. મોહન દાય કોણ રોટલા ખવડાવશે તને?
મોમા, જતો રૂ હું.
ચો દાહે?
જતો રૂ ચોક.
નાઈ જવાનું ચોય.
તો બોલો હવે આપણે શું કરવું છે?
આ વાતાવરણ થોડું સારું છે, ચોક જીએ ફરવા હેડ, રીલ બીલ બનાવીએ.
લ્યો હેડો તાન.
ચમણી જાહું?
હમણાં જા નદીમ.
કોતરો હોમું જાવું છે, કોતરો હોમું.
કોતરા?
હા.
લ્યો હેડો, લ્યો હેડજો તાણ.
જાવું છે?
ઉવે ઉવે, હેડો કી.
લો.
એટલે એ ચપ્પલ પહેરવા આઈને તો ઉવા થઈને જવાનું છે.
હા. હા.
હેડો ને, ચપ્પલ નહીં પહેરવા, ચપ્પલ શું પહેરવા હે?
એવું હોય?
હા, આ પેલું મોમાં બાઈક બુક લઈ જવા તો.
એ તો ભણા હાફના ઘેર હાફ કરવાનો ના થાય, હેડ.
એવું છે?
હા.
લ્યો હેડો તાણ. હેડજો મોમા ફટાફટ.
ચલ ચલ ચલ.
લ્યો હેડજો. અને મોમા, એક વસ્તુ લાવે તમારે ઓલે સરપ્રાઈઝ બતાવો.
બોલતા.
આ વોચ બંધ કરો, એક એક બંધ કરો, ચાલશે. આ મોમા ચશ્મા ચોરી લાયો.
હા, બોલતા.
એટલે સોરું જ પડે ને, સોર્યા વગર આપણું છે પેટ ભરાવાનું હે?
તું કદી નહીં સુધરે.
એટલે આ સુધરેલો જ છું હું તો. આખી દુનિયા ખરાબ છે ને હું સુધરી શું કરે એકલો?
એવું એમ?
તમે સુધરેલા?
હું તો સુધરેલો જ છું.
એવું હે?
મોમા.
હા.
આપણે બના નદીની તો વાત જ અલગ છે હો મોમા આખી.
હાચી વાત છે હો ભણા.
કે મજા આવે એવું છે હોય.
વાત થોડો સેટો ઉપર ને પડી છે, તારો બાયની બસ આવે.
એટલે પાછો હોય બચાવવા આવ્યો હોય, મોમો બચાવશે, મોમો નહીં ઉભો પાસે.
મોમો ઉડી હેડતી કોઈ નહીં કરી.
હવે નીકળે હાવ મોમા.
તો
હવે તમારે વિશ્વાસ સૂર્ય નહીં થાય હવે.
હા, વન જીવ હાલો હોય ભણા.
લે હેડજો, ભોય આવશે, હેડો રીલ બનાવવા.
લેડ ભણા હેડ.
એન્ટ્રી થઈ ગઈ, લે હેડો તન બૂમ પડાવે.
લે હેડ તાન.
લે હેડજો તાણ.
ભણા ચોક લોકેશન હારું ગોચ.
લે આ મોમા લોકેશન મો પેલા પથરા ઉપર હું કૂદી પડું, તમે વિડિયો બનાવો.
હારું હેડ તાન.
મો ફટાફટ.
લે હેડ ને પણ આવતરો હોઉં યાર.
પેલા પથરા ઉપર જઈને માર તો પડવું છે હમણાં.
એવું એમ?
ઓવે મોમા, હમે પાવ કાળું દેખાય હો.
હોવે હોવે, કાળું દેખાય.
દેખાય ને કાળું?
તો અમે ચોરીનું વસ્તુ છે ને બધું કાળું જ દેખાય.
એટલે આ મેણા મારો છો કે પછી પોણા ની પેલે શું કરો, તારીફ કરો?
તારીફ કરું, તારીફ કરું, મેણા નહીં મારતો.
તારીફ કરો ને.
હોવે.
તારીફ કરતા હોય ને તો બરાબર છે, મેણું ના મારતા ને મેણું માથાનો ઘા. હેડજો મોમા ફટાફટ.
ઓય, ક્યાં જોશો લ્યા?
કોણ છે લ્યા તું?
તઈ ક્યાં જોશો?
લે, તું કોણ છે?
અમે તો વિડીયો બનાવવા, રીલ બનાવવા છે, રીલ.
આ નદીમ ચેમ આયા તમે?
રીલ બનાવવા, વિડીયો બનાવવા.
કન પૂછીને આયા?
એમાં આવા કોઈ પૂછવાનું કને હોય યાર?
તો ઓમણી નતો ઓમણી નતા, પેલી બાજુ જતા રહો.
લે તારી નદી છે.
અમાર તો ઓજ બનાવો છે.
ના ઓય નત બનાવ, પેલી બાજુ જતા રહો.
ચમ?
ઓય પેલા પથરા ફાય ના જાતા.
અમાર તો એ પથરા પાસ જાવું છે.
ઈ પથરા પાસે જાવું છે.
ના પાડું છું, નત જાજો, કાઠું થાય તમારે.
લે મોમા તમે જો તોય મને આર્યો ધમકાવે છે, શું કરવાના આવા મોમો?
લે આ ધાન વસ્તુ ઉપાડ હેડ નેકાય.
તો કહી દઉં છું, કાઠું પડશે હજુય.
નેકાય ઉપાડ.
કાઠું પડશે તમને.
સો પર તું ઉપાડ.
લે જાન હોતી જા દે નેકળ માઈક આંગલી હેડ.
નેકાય.
અરે જોઈ છી, પણ કાઠું પડશે, રોકવા નહીં હોય ને જવા દે.
ભોણા.
હા.
જાવું જ છે પેલે હો.
જાવું જ છે ને.
અને પેલો ગોડું હતું શું લે?
શી ખબર?
ભોણા.
હા.
પેલો જઈ ગયો.
અલા એલા એ તો તમારથી બીવેન ઉડી હેડ્યો છે મોમા, બીવો મત. અલા મોમા બીવો છો શું?
એ દા
અલા મોમા, એ મોમા, અલા મોમા ઉઠો લે. અલા ઉઠકી ઉઠ મોમા, મોમા, એ મોમા, અલા ઉઠકી ઉઠ લે મોમા ઉઠ. અલા હું થયું મોમા? શું થયું?
ભોણા, ધબકારા વધી ગયા દિલના.
અલ્યા મોમા ઈ તો તમારથી બીવેન ઉડી હેડ્યો, કોઈ નહીં.
શું કોઈ નહીં યાર?
કોઈ નહીં, જુઓ તમે કોઈ દેખાય? ઈ પેલે કણ ઉડી હેડ્યો, મી ભાડ્યો હે. જવા દે જવા દે, જતો રહ્યો.
આખો મોણો જો, મોણો ગાયબ થઈ ગયો હે.
એટલે આ કોઈ ગાયબ નહીં થયો, તમારથી બીવેન ઉડી હેડ્યો. તમે કેવા લાગો હો? બીવેન ઉડી હેડ્યો છે. આ ધરું જો છે એમ
બીક લાગે.
જો છો ચેમ તમે?
એ ભોણા, નહીં જાવ, નહીં જાવ રે, આજ રે.
એટલે મોમા, અલ્યા મોમા રહે છે, જોણવું પડશે.
એ ના ના, માં નહીં આબુ લે, તું તાર જાવું જ જા ભોણા.
એટલે આપણે ખબર શું પડશે? એટલે મોમા હેડો રીલ બનાવો તમે ખાલી, બીવાની જરૂર નહીં મોમા.
ના માં નહીં, માં નહીં આબુ, માં નહીં આબુ એ ભોણા.
એટલે મોમા હેડો, એટલે આબુ પડશે મોમા, સમજો.
ના.
લ્યો હેડો, આટલે લ્યો હેડો. હું આ હું બાહુબલી નહીં રહ્યો, આ પથરો ઉપાડું તે રીલ બનાવો ને ખાલી હું આ પથરો ઉપાડું, રીલ બનાવો, બનાવજો રીલ.
માર
એટલે મોમા, તમે હાવ આવી રહ્યા, મને એવું આવે તમને જોઈને તો.
મને બીક લાગે ભોણા, મને બીક લાગે હે.
એટલે બીવાની જરૂરત નહીં, લ્યો હું આ પથરો ઉપાડું. હારે ઉપાડું.
આર્યો આર્યો આર્યો.
એટલે આ આવડો.
હા.
લ્યો હેડો, હાલ તો આવડો કાપી છે, હેડો. લ્યો બનાવો રીલ, લ્યો બનાવજો.
હા.
યા. એ મોમા.
હા.
એ મોમા, આ શું છે મોમા?
શું હે?
કિસ્મત ચમકી, ફોન.
ફોન?
ફોન છે, ફોન ફોન. મોમા, મોમા બેહો.
કનો હશે ભોણા?
એટલે ગમે તેનો હોય, આપણે પેલો તેનો ગોડું રોકતું નતું.
હા, છે એવું દસ લાગે હે.
એટલે કેટલા કરોડપતિ થઈ જાય હવે આપણે. હેડો હેડજો. લ્યો મોમા, બંધ છે શું?
બંધ લાગે મને તો.
એટલે બંધ છે, ડોગલું શું કોમનું, હાથમાં આવી એ બંધ.
હમ?
મોમા, આપણે સોરાને પહેલી વાર કોક હકનું જડ્યું છે.
હા. આ એ હકનું ના કહેવાય ભોણા.
ચડેલું છે ને આમ તો ના.
હા.
તો ખોલો કે, પણ આ તો ઢોકલા જેવું લાગે, ખોલો જ ખરી, કોક ખોલે તો.
હા, બરોબર બરોબર, હું ખોલું હો.
ખોલો.
એ મોમા ભણા.
એ મોમા, હજુ બોલ્યું મોમા.
બરોબર બરોબર.
એ મોમા ભણા,
એ મોમા, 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 થોડો સીટારો ફૂટી ફૂટી જાય મોમા. મોમા,
તમે મને આઝાદ કર્યો છે.
આ તો બોલે ભોણા.
મોમા, જવાબ તો આલો કોક.
એ કોણ છે ભાઈ તું?
તમે મને આઝાદ કર્યો છે.
આદાત તો અમે ચોક કર્યો, પણ બોલે કોણ તું?
તો ગમે તે બોલતો, તારી એક વીસ માગો, હું પૂરી કર્યો.
એ ભોણા, તાર મમ્મીને દાગીના માગશે છે, માગશે?
હા? એટલે મોમા, દા મોમી મોરે ને મોરે એમ કહો કે મારે હગું ફટાફટ થઈ જાય.
એટલે હગુ હગાન ચો પત્તર ફાળે છે તું.
તો
હીરા દાગીના માજી લે.
માજી એમ કહો, ખજાનો હાલ દે ખૂબ હતો.
હેલો ભાઈ, ગાડી ભર્યો ખજાનો આલો ને.
એ તારી ઓકાતમાં રહીને માં જ છોર.
એટલે એ મોમા, માપે માગો કે શું આબરૂ ઘટાવો છો? માપે માગો.
ઓછો કરું થોડો.
હા, ઓછો થોડો.
એક કામ કરો, ટોપલો ભર્યું કઈ નાખો.
હા, એટલો મળશે. તમારા ગૃહમાં પ્રાચીન ખંડર છે ને,
હોય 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 હોય.
એના વચ્ચેલા માળ ઉપર પેલા ખૂણામાં ખોજજો, એ મળશે તમને.
હા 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 હા.
એની જગ્યાએ ખોજજો.
એ હારું હારું હારું.
હારું હેડો, તને ફોન મિલો. એ મોમા, આપણે તો કરોડપતિ.
ખજાનો
મોમા, હવે ચોરી કરવાની જરૂરત નહીં પડે આપણે તો.
ના ગતું નહીં લેડ કરોડપતિ.
લે હેડો તાણ. મોમા, કેટલો રાજી છું
ઓ ભણા, જબ્બર જબ્બર.
તો પછી
એક ગીત યાદ આવે, લઈ રૂ.
લઈ લો રૂ.
ઉપર વાલા દેતા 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 છપ્પર ફાર કે.
અલા એમ ના આવે.
તો ગે.
હું કહું? ઉપર વાલા જબ ભી દેતા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.